ઈસુ સાથે મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ.
ખ્રિસ્ત પ્રભુમાં વાલા ભાઈઓ તથા બહેનો, છેલ્લા ઓક્ટોબર મહિનાથી આપણે એક વિષય વસ્તુ પર મનન ચિંતન કરતા આવ્યા છે અને વિષય વસ્તુ તમને છેલ્લા પાંચેક મહિનાથી આ સમજાવતો રહ્યો છું અને આજે એ વિષય વસ્તુની આપણે પૂર્ણાહુતિ કરવાના છે. અને જે વિષય વસ્તુ હતું છેલ્લા ઓક્ટોબર મહિનાથી અમે અહીંયા કરતા હતા ચર્ચા, એ હતું પવિત્ર પાણી. પ્રશ્ન મેં અહીંયા ઉછાળ્યો હતો કે કેથોલિક ચર્ચમાં પવિત્ર પાણીની મહત્વ કેમ છે? પવિત્ર પાણીનું આટલું બધું મહત્વ કેમ આંકવામાં આવે છે? કોઈ પણ પ્રસંગ હોય કેથોલિક ચર્ચમાં, એ ગાડીના આશીર્વાદ હોય કે પછી દફન વિધિ હોય કે પછી ઘરનો આશીર્વાદ હોય કે પછી કોઈ પણ ઓજારનો આશીર્વાદ હોય, દરેક વખતે પવિત્ર પાણીની અવશ્ય ઉપયોગિતા થાય છે. પવિત્ર પાણી હર હંમેશ એનો ઉપયોગ કરવામાં આવે છે. તો કેમ કેથોલિક ચર્ચમાં આનું આટલું મહત્વ છે? આ વિષય વસ્તુ પર ચર્ચા કરતા હતા અને મેં જણાવ્યું હતું કે બાઇબલની અંદર 722 વખત પાણીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પ્રભુ 366 વખત બાઇબલની અંદર પ્રોમિસ આપી રહ્યા છે કે હું તારી સાથે છું, ડરીશ નહીં. પણ 722 વખત પાણીનો ઉલ્લેખ બાઇબલની અંદર થયો છે. આ વિષય વસ્તુમાં આપણે આગળ વધતા હતા અને મેં જણાવ્યું હતું કે કેથોલિક ચર્ચમાં 5 પ્રકારના પાણીની વાત કરવામાં આવી છે. બાઇબલની અંદર 5 પ્રકારના પાણીની વાત કરવામાં આવી છે. પહેલું જે પાણી હતું એ પાણીને આપણે શાશ્વત જીવનના પાણી તરીકે ઉલ્લેખ્યું હતું. શાશ્વત જીવનના પાણીમાં આપણે જોયું હતું કે યોહાનની સુવાર્તામાં ચોથા અધ્યાયમાં એક બાઈ પતિતા સ્ત્રી ભર બપોરે કુવાને કાંઠે આવે છે અને બેસે છે અને પ્રભુ ઈસુ ત્યાંની જોડે પાણી માગે છે અને પાણીમાં એ સંવાદ થતા થતા પ્રભુ કહે છે કે જા, તારા પતિને બોલાવી લાવ. અને આ રીતે એ કબૂલે છે કે મારે ધણી નથી. અને ત્યારે પ્રભુ કહી રહ્યા છે કે હું જાણું છું તારે ધણી નથી ને ત્યારે તું જેની સાથે રહી રહી છે એ પણ તારો પોતાનો પતિ નથી. અને એમ સંવાદ આગળ વધતા આ પાણીની મહત્વતા સમજાવે છે કે હું તને જે પાણી આપવાનો છું એ છે શાશ્વત જીવનનું પાણી છે.
જે તારા વડવાઓએ પીધું પણ મરી ગયા, પણ તને જે આપવાનો છું એ તું પી અને શાશ્વત જીવન પામીશ. અર્થાત તારી જે પણ પતિતા તરીકેની તારી જે નબળાઈઓ છે એ નબળાઈઓમાંથી તું બહાર નીકળીશ. આમ પહેલું પાણી એ શાશ્વત જીવનના પાણીની ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હલો, બધા મારી જોડે છો? આજે લાઈવ છે એટલે મેં ક્યારનું મુકેશભાઈને કીધું, બંધાઈ ગયો છું. બાકી તમને ખબર છે ને, હું આગળ આવીને ઉલ્લેખ કરતો હતો, એટલે આજે થોડીક સોફિસ્ટિકેટેડ પણ ભાષા વાપરવી પડે. આજે તળપદી લેંગ્વેજ ઓછી હશે. ચલો હવે આગળ વધીએ છીએ. બીજું પાણીની વાત કરી હતી અને એ છે શુદ્ધિકરણનું પાણી. હવે શુદ્ધિકરણનું પાણીમાં જૂના કરારની મેં વાત કરી હતી કે નામાન નામનો એક કોઢિયો એ જાય છે એલિયા જોડે અને ત્યાં જઈને એ એલિસા એને કહી રહ્યા છે કે જા, તું જઈને યર્દન નદીમાં 7 વાર ડૂબકી માર. પરંતુ તેને ઓછું આવતા એનો પોતાનો નોકર કહી રહ્યા છે કે બાપુજી, તમને ભારે કામ નથી આપ્યું, માત્ર તમને ડૂબકી મારવાનું કીધું છે. અને નામાન જઈને ડૂબકી મારે છે અને એનો કોઢ મટી જાય છે. અને એ બીજા પ્રકારનું પાણી હતું અને છે શુદ્ધિકરણનું પાણી. અને એ સમયે મેં તમને એક ઉલ્લેખ પણ કર્યો હતો કે જ્યારે એક્ઝોર્સિઝમ કરવામાં આવે છે, જ્યારે અશુદ્ધ આત્માઓનું વળગણ વળગેલાઓને એમાંથી મુક્ત કરવામાં આવે છે, ત્યારે પવિત્ર પાણીનો જ્યારે છંટકાવ થાય છે ત્યારે એમના શરીર ઉપર એ બળતરા ઉત્પન્ન થતી હોય છે અને એ પવિત્ર પાણીના બળતરા થકી એમના જીવનમાં શુદ્ધિકરણ આવતું હોય છે, એ અશુદ્ધ આત્માઓ ભાગતા હોય છે. આ વાત મેં સમયે કરી હતી. ત્યાર પછી ત્રીજા પાણીની વાત કરી હતી અને એ ત્રીજું પાણી એટલે કે પ્રભુની વાણીનું પાણી, અર્થાત એ પાણી એટલે કે પ્રભુના વચનોનો વરસાદ આપણા ઘરમાં થવો જોઈએ. પ્રભુના વચનો આપણા ઘરમાં નથી રટન થતા એટલા માટે અન્ય અશુદ્ધિઓ આવતી હોય છે, અન્ય વિકારો આવતા હોય છે, અન્ય અંધકારની શક્તિઓ આપણા ઘરમાં પ્રવેશ કરતી હોય છે. અને ત્યારે પ્રભુના વચનોનો વરસાદની મેં વાત કરી હતી, એના છંટકાવની વાત કરી હતી કે તમે તમારા ઘરોમાં પવિત્ર બાઇબલનું પઠન કરો, પવિત્ર બાઇબલના વચનો ઉચ્ચારો કે અંધકારની કોઈ પણ તાકાત તમારા ઘરમાં પ્રવેશ નહીં પામે. આ વાત ત્રીજા પ્રકારના પાણીની વાત કરી હતી. અને ચોથા પ્રકારનું પાણી હતું એ છે મુક્તિનું પાણી હતું, અથવા મુક્તિના ઝરણાની વાત કરી હતી કે આપણે જાણીએ છીએ કે મુક્તિના ઝરણાની વાતમાં જ્યારે મોશે લોકોને બહાર કાઢે છે અને ત્યારે એવા એ તરવડતા હોય છે પાણી માટે, અને પ્રભુ તેમને કહે છે પેલી ખડક ઉપર તું લાકડી માર અને આ લોકો માટે પાણી મળશે અને એમને મુક્ત જીવન મળી રહ્યું છે. આમ ચાર પ્રકારના પાણીની વાત થઈ હતી. ચાલો હવે રિયલમાં પાંચમા પાણીને અત્યારે આપણે એક્સપ્લેનેશન કરવાના છે, એનું વિવરણ કરવાના છે, એનું પૃથ્થકરણ કરવાના છે. પાંચમી પ્રકારનું પાણી એ છે જીવન જલનું પાણી, જીવનનું ઝરણું.
જીવનના ઝરણાનું પાણી. મહાપ્રસ્થાનનો ગ્રંથ એનો 17મો અધ્યાય એની 5થી 7મી કડી.
ત્યારે પ્રભુએ મોશેને કહ્યું, ઇઝરાયેલીઓના કેટલાક વડીલોને સાથે લઈને તું લોકોની આગળ આગળ ચાલવા માંડ.
કહ્યું, યસ, કરેક્ટ,
જે લાકડીથી તે નીલ નદી પર ઘા કર્યો હતો તે તારા હાથમાં રાખજે.
હા, યસ
જો હોરેબ પર્વતના એક ખડક પર હું તારી સામે ઊભો હોઈશ, તો તે ખડક પર ઘા કરજે, એટલે તેમાંથી પાણી નીકળશે અને આ લોકો પીવા પામશે.
યસ યસ, પરફેક્ટ,
અને ઇઝરાયેલીઓના વડીલોના દેખતા મોશે એ પ્રમાણે કર્યું અને તેણે એ જગ્યાનું નામ માસા અને મરીબા રાખ્યું, કારણ એ અહીં ઇઝરાયેલીઓએ ઝઘડો કર્યો હતો અને અહીં જ તેમણે પ્રભુ અમારી વચ્ચે છે કે નહીં એવી શંકા ઉઠાવીને પ્રભુની કસોટી કરી હતી.
યસ, મરીબા રાખ્યું. હા, કસોટી કરી હતી. એ લોકો બૂમબરાડા પાડતા હતા કે 40 દિવસ, 40 વર્ષો તો અમને ગુલામીમાં રાખ્યા અને હવે બહાર લાવ્યા પછી અમે મરી રહ્યા છે, અમે તરસે મરી રહ્યા છે, અમને પીવાનું પાણી પણ નથી મળતું, અમને માન્ના પણ નથી મળતું અને આવા સમયે અમે તરસી રહ્યા છે, અમને પીવાનું પાણી તો આપ. અને મોશે જઈને કમ્પ્લેન કરે છે, ફરિયાદ કરે છે ઈશ્વર જોડે અને ઈશ્વર એને અનુમોદન આપે છે કે જા ભાઈ, આ રીતનું તું કરીશ ને તો તને ત્યાં જીવનનું ઝરણું મળશે, કે આ લોકો પીને એ જીવનના ઝરણાને બુઝાવી શકશે. અને આમ મોશેનું એ કહ્યું કરે છે, જીવનનું ઝરણું પીવે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ઈર્મિયાનો ગ્રંથ બીજો અધ્યાય અને 12મી અને 13મી કડી. ઈર્મિયાનો ગ્રંથ બીજો અધ્યાય અને 12મી અને 13મી કડી સાંભળીએ શું કહે છે.
ઓ આબ, આ જોઈને આભું બની જા, ભય ભયથી થથરવા લાગ, દિગ્મૂઢ બની જા.
હા, યસ
મારા લોકોએ બે પાપ કર્યા છે, તેમણે મારો ત્યાગ કર્યો છે.
યસ
હું જે જીવન જળનું ઝરણું છું તે અને તેમણે પોતાને માટે ટાંકા કોતરી કાઢ્યા છે, જે કાણા છે, જેમાં પાણી રહે તેમ નથી.
yes યસ. ઈર્મિયા ફરિયાદ કરી રહ્યો છે લોકોને અને આહવાન કરી રહ્યો છે કે તમે ઈશ્વર વિરુદ્ધ બે પાપ કર્યા છે. પહેલું પાપ કે તમે જીવન ઝરણું ઝરણું છે એનો ત્યાગ કર્યો છે અને પ્રભુ ખુદ કબૂલે છે કે હું જીવનનું ઝરણું છું, તમે પીવો. ઈર્મિયા આહ્વાન કરે છે, કારણ તમે એટલા માટે નથી પીતા કે તમે પાપથી ભરાયેલા છો અને તમારા ટાંકા એટલે કે તમારા જે માટલાઓ છે, તમારી જે કોઠીઓ છે એને કાણી કરી છે, એટલે તમારામાં એ જીવન જળ નથી આવતું, એ વહી જાય છે.
એ વહી જાય છે. હા મારા ભાઈઓ તથા બહેનો, અત્યારે હું પાંચમું પાણી સમજાઈ રહ્યો છું અને એ છે જીવન ઝરણું. જૂના કરારમાં સમજાવીશ અને ત્યાર પછી નવા કરારમાં પણ પ્રભુ જીવનના ઝરણાની કશીક વાત કરી રહ્યા છે જે આપણે સાંભળવાના છે. અને મેં તમને જણાવ્યું હતું કે આ પવિત્ર પાણી કેવી રીતે બને છે એની પણ હું વાત કરવાનો છું અને કેવી રીતે કેથલિક ચર્ચમાં આ પવિત્ર પાણી ક્યાંથી આવ્યું એ પવિત્ર પાણીની પણ આપણે વાત કરવાના છે. બસ થોડી ઘણી ક્ષણો મારી સાથે રહેજો. યર્મિયાનો ગ્રંથ 17મો અધ્યાય એની 13મી કડી. નીતિન વાંચજે. યર્મિયાનો ગ્રંથ 17મો અધ્યાય એની 13મી કડી શું કહે છે?
ઓ પ્રભુ, તું ઇઝરાયેલની આશા છે.
હા, યસ,
જેઓ તારો ત્યાગ કરશે તે બધા ફજેત થશે, ધૂળમાં લખેલા નામની પેઠે ભૂસાઈ જશે, કારણ તેમણે તારો જીવનના ઝરાનો ત્યાગ કર્યો છે.
હા, યસ, યસ. કેટલી ભયંકર ભવિષ્યવાણી ભાખે છે. નીતિન ફરી વાંચે એક શબ્દ.
ઓ પ્રભુ, તું ઇઝરાયેલની આશા છે.
પ્રભુને કહી રહ્યા છે, યર્મિયા પ્રાર્થના કરી રહ્યા છે કે તમે ઇઝરાયલની આશા છો, પછી
જેઓ તારો ત્યાગ કરશે તે બધા ફજેત થશે,
ત્યાગ કરશે, ફજીત થશે. જેવો તારો ત્યાગ કરશે તેવો ફજીત થશે. અને હા, લાઈવ થઈ રહ્યું છે અત્યારે, ફજીતી થઈ રહી છે. જેમણે જેમણે એ જીવન જળનો ત્યાગ કર્યો છે એનું ફજીતી થઈ રહી છે. પછી આગળ શું કહે છે?
ધૂળમાં લખેલા નામની પેઠે ભૂસાઈ જશે.
ધૂળમાં લખેલા નામની પીઠે ભૂસાઈ જશે. તમે ધૂળમાં નામ લખો, પવન આવે, એ નામ નીકળી જશે. પણ પ્રભુએ કીધું છે કે તારું છૂંદડું મેં મારી હથેળીમાં છૂંદાયું છે, જો તું એ મારા ત્યાગ કરીશ તો પેલાની જેમ તું ભૂસાઈ જઈશ. એટલા માટે આગળ શું કહે છે?
તેમણે તારો જીવનના ઝરાનો ત્યાગ કર્યો છે.
તારો અને જીવનના ઝરણાનો, તારામાંથી વહેતા જીવનના ઝરણાનો તેમણે ત્યાગ કર્યો છે. હા મારા ભાઈ તથા બહેનો, જૂનો કરાર પણ સ્ટ્રોંગલી રિકમેન્ડેશન કરી રહ્યો છે, બહુ મજબૂત વાત કરી રહ્યો છે, આ જીવનના ઝરણાની મજબૂત વાત કરી રહ્યો છે. ચલો હવે આપણે નવા કરારમાં, હજુ જૂના કરારમાં એક ઇન્સિડન્ટ જોઈ લઈએ. યશાયાનું પુસ્તક 12મો અધ્યાય અને 2 થી 3જી કડી, બીજી અને ત્રીજી કડી શું કહે છે? યશાયાનું પુસ્તક 12મો અધ્યાય અને બીજી અને ત્રીજી કડી સાંભળીએ શું કહે છે.
ઈશ્વર મારો ઉદ્ધારક છે.
ઈશ્વર મારો ઉદ્ધારક છે,
હવે મને વિશ્વાસ બેઠો છે અને ડર રહ્યો નથી.
મને વિશ્વાસ બેઠો છે કે ડર રહ્યો નથી,
પ્રભુ જ મારી શક્તિ છે, એના હું ગાન ગાઉં છું.
પ્રભુ જ મારી શક્તિ છે, ગાન ગાઉં છું.
એણે જ મને ઉગાર્યો છે અને તમે આનંદભેર ઉદ્ધારના ઝરણામાંથી પાણી ભરશો.
યસ, તમે ઉદ્ધારના ઝરણામાં એક ભવિષ્યવાણી, એક ભવિષ્ય વક્તા છે યશાયા. એટલા માટે એમણે પ્રભુ ઈસુ વિશે પણ ભવિષ્ય ભાગ્યું હતું કે એક ફણગો દાવીદના કુળમાં ફૂટવાનો છે, અને ફૂટ્યો, અને એ ઈસુ હતું. અને એની જ વાત અત્યારે કરી રહ્યા છે. શું વાત કરી રહ્યા છે? ફરી એકવાર એ યશાયાની ભવિષ્યવાણી સાંભળીએ. જૂના કરારમાં કરેલી એ ભવિષ્યવાણી અત્યારે સાંભળીએ. શું કહે છે નીતિન? ફરીથી વાંચો.
ઈશ્વર મારો ઉદ્ધારક છે.
હા,
હવે મને વિશ્વાસ બેઠો છે અને ડર રહ્યો નથી.
યસ, ડર રહ્યો નથી, કારણ યસ, એ જ મારી શક્તિ બનવાનો છે ઈસુના રૂપમાં.
પ્રભુ જ મારી શક્તિ છે. એના હું ગાન ગાઉં છું.
હું એ ઈસુના જ ગાન ગાઈશ, એ જ મારો ઉદ્ધાર કરતા છે.
એણે જ મને ઉગાર્યો છે અને તમે આનંદભેર ઉદ્ધારના ઝરણામાંથી પાણી ભરશો.
ઈસુના ઝરણામાંથી તમે પાણી પીશો. અને એટલા માટે પેલી બાઈ કુવા આગળ બેઠેલી એ પતિતા સ્ત્રી હતી, પણ એણે ઉદ્ધારનું પાણી પીધું હતું. ચલો ને હવે એ જ વાત આપણી આગળ પ્રભુ ફરી એકવાર કરી રહ્યા છે. યોહાનની સુવાર્તા 7મો અધ્યાય અને 37થી 39મી કડી પ્રભુ ઈસુ શું કહી રહ્યા છે સાંભળીએ. આ જળ વિશે પ્રભુ ઈસુ શું કહી રહ્યા છે સાંભળીએ. શું કહે છે યોહાનની સુવાર્તા એનો 7મો અધ્યાય એની 37થી 39મી કડી.
ઉત્સવને છેલ્લે અને મુખ્ય દિવસે ઈસુએ ઊભા થઈને મોટા અવાજે કહ્યું,
હા, મોટા અવાજે બોલ્યા. શું બોલ્યા?
જો કોઈને તરસ લાગી હોય તો તે મારી પાસે આવે.
હા, મારી પાસે આવે. કારણ કે જીવનનું જળ હતું એટલે ટહેલ કરી રહ્યા છે, બૂમ પાડી રહ્યા છે, મોટે અવાજે બૂમ પાડી રહ્યા છે, નાના અવાજે નહીં.
અને
હે હેલો, જોઈને પાણી પીવું હોય આવો, એવું નથી કહેતા. જોશથી બૂમ પાડી નહીં, મોટા અવાજે બોલ્યા છે. પ્રભુ શું કહે છે?
જો કોઈને તરસ લાગી હોય તો તે મારી પાસે આવે અને જેને મારામાં શ્રદ્ધા હોય તે પીએ, તે પીએ.
લાગી હોય તો મારી પાસે આવે. હા, મારામાં શ્રદ્ધા હોય તે પીએ. પછી શાસ્ત્રમાં કહ્યું છે તેમ
શાસ્ત્રમાં કહ્યું છે તેમ તેના અંતરમાંથી જીવન જળની નદીઓ વહેશે.
જીવન જળની નદીઓ વહેશે એના અંતરમાંથી. પછી
એમનામાં શ્રદ્ધા રાખનારને પ્રાપ્ત થનાર પવિત્ર આત્માની તેઓ અહીં વાત કરતા હતા.
હા, પવિત્ર આત્માની તેઓ વાત કરતા હતા. જીવન જળની નદીઓ વહેશે. અને આ જે પાણી અમે કેથલિક ચર્ચમાં કરી રહ્યા છે એ છે પવિત્ર આત્માની નિશાની. એ કોઈ સામાન્ય પાણી નથી હોતું, પણ પવિત્ર આત્માની નિશાની અને પવિત્ર અભિષિક્ત અનોઇન્ટિંગ હાથો વડે એ ઈસ્ટરની રાત્રે પાણીને પવિત્ર બનાવવામાં આવે છે. અને એ જ રીતે આજે એ જ આખો મહિનામાં અડધા તપ ઋતુ વચ્ચે તમે જોવાના છો કે આ પવિત્ર પાણી કેવી રીતે કેથલિક ચર્ચમાં આવ્યું છે, કારણ એ પવિત્ર આત્માની નિશાની છે. એટલા માટે જ્યારે એક્ઝોર્સિઝમ થતું હોય અને જ્યારે એના પવિત્ર પાણીનો છંટકાવ થતો હોય ત્યારે જે તે વ્યક્તિ એ અશુદ્ધ આત્માનો ભોગ બની હોય એના શરીરમાં બળતરાની નિશાની થતી હોય છે, બળતરા થતી હોય છે. આ પવિત્ર આત્માની નિશાની છે. જૂના કરારમાંથી આવી રહ્યું છે અને નવા કરાર સુધી આવે છે. તો હવે પ્રશ્ન થાય, કેથલિક ચર્ચમાં આ કેમનું? બીજા બધા ચર્ચમાં હશે, નો ડાઉટ હશે જ, ક્યાંક તો હશે જ, પણ મારી જાણકારી ખાતર મને ખબર છે ત્યાં સુધી કેથલિક ચર્ચમાં એનો વધારે ઉપયોગ છે. ચલો યોહાનની સુવાર્તા ચોથો અધ્યાયની 14મી કડી જોઈ લઈએ શું કે છે. યોહાનની સુવાર્તા ચોથો અધ્યાયની 14મી કડી.
પણ જે કોઈ મારું આપેલું પાણી પીશે તેને ફરી કદી તરસ નહીં લાગે.
પાણી પીશે, પવિત્ર આત્મા મારામાં આવશે તો એને ક્યારેય તરસ નહીં લાગે. આજે ઘણા બધા આપણે પવિત્ર આત્મામાં મશગુલ બની જતા હોઈએ છીએ. પવિત્ર આત્મામાં મશગુલ બનવાની જરૂર છે. ત્યાર પછી યોહાનની સુવાર્તા એનો પહેલો અધ્યાય એની 32 થી 34મી કડી સાંભળીએ, શું કે છે? 32 થી 34. યોહાનની સુવાર્તા એનો પહેલો અધ્યાય 32 થી 34મી કડી.
પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું, મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એમના ઉપર બેસતો જોયો છે.
જણાવ્યું, ઉતરતો જોયો છે, હા,
હું પોતે પણ તેને ઓળખતો નહોતો, પણ જેણે મને પાણીથી સ્નાન સંસ્કાર કરાવવાને મોકલ્યો હતો તેણે મને કહ્યું હતું, જ્યારે તું પવિત્ર આત્માને કોઈના ઉપર ઉતરતો અને બેસતો જુએ ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે
નહોતો, મોકલ્યો હતો, કહ્યું હતું, હા, પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે, હા, તે એ જ છે.
તે એ છે.
મારા ભાઈઓ તથા બહેનો, તમે જ્યારે બાપ્તિસ્મા લો છો ને ત્યારે અમુક લોકો કુંડમાં બાપ્તિસ્મા લેતા હશે, ડૂબકીવાળું એને કહેવાય. અને અમે કેથલિક ચર્ચવાળા નાની એક પાણીની બોટલથી પણ અમે એને આશીર્વાદ, કારણ કે એ પવિત્ર આત્માની નિશાની છે, એની અંદર પવિત્ર આત્મા સમાયેલો છે, એટલે અમે કેથલિક ચર્ચવાળા નાની પવિત્ર પાણીની બોટલથી પણ કહીએ છીએ પિતા, પુત્ર અને પવિત્ર આત્માથી તમને સ્નાન સંસ્કાર કરાવવામાં આવે છે, એ અમે કહીએ છીએ. બંને સરખું છે, ડૂબકીવાળું કે પછી ડૂબકી વગરનું, બંને સરખું છે. ત્યાં પણ પવિત્ર આત્મા છે, ત્યાં પણ પવિત્ર આત્મા છે. પવિત્ર આત્માથી જ એને આપણે કરીએ છીએ. જે ઈસુએ સ્નાન સંસ્કાર લીધો હતો પાણીમાં, યર્દન નદીમાં, બસ એ જ આખું આ અભિષિક્ત હાથો વડે આ પવિત્ર પાણી બનાવવામાં આવે છે. અને એટલા માટે પાંચમું પાણી એટલે કે જીવન ઝરણું પાણી, કે જ્યાં પ્રભુ ઈસુ અવિરત એ પાણીમાં પોતાનો આત્મા ઉતારતો હોય છે. તો ચલો ને એ પ્રાર્થનાના શબ્દો આપણે સાંભળવાના છે. થોડી વારમાં આપણે પ્રાર્થનાના શબ્દો સાંભળવા છે. એ પહેલા દર્શનનું પુસ્તક, દર્શનના પુસ્તકમાં સાંભળીશું 21મો અધ્યાય એની 5 થી 8 કડી શું કહે છે. દર્શનનું પુસ્તક એનો 21મો અધ્યાય એની 5 થી 8 કડી સાંભળીએ શું કહે છે.
પછી સિંહાસન પર વિરાજેલાએ કહ્યું, જુઓ, હું બધું નવેસર સર્જું છું.
હા, કહ્યું, સર્જું છું, કહ્યું
પછી તેણે મને કહ્યું, આ લખી લે, કારણ આ વચનો વિશ્વાસપાત્ર અને સાચા છે.
આ વચનો વિશ્વાસ પાત્રને સાચા છે. હા, કહ્યું, યસ,
પછી તેણે મને કહ્યું, એ બધું બની ચૂક્યું છે. હું જ પહેલો અને હું જ છેલ્લો છું,
હું જ પહેલો અને હું જ છેલ્લો છું, વચ્ચે કોઈ આવતું હલો નથી આવતું. સત્ય છે. હા,
આદિ અને અંત છું.
હું આદિ અને અંત છું.
તરસ્યાને હું જીવનજળના ઝરામાંથી વિના મૂલ્યે જળપાન કરાવીશ.
તરસ્યાને વિના મૂલ્યે જળપાન કરાવીશ. દર્શન પુસ્તક પણ પાણીનો એકરાર કરે છે, પવિત્ર આત્માનો એકરાર કરે છે.
પછી
જે વિજયવંત થશે તેને આ બધું પ્રાપ્ત થશે.
જે વિજયવંત થશે એને પ્રાપ્ત થશે. બરાબર, હા,
અને હું તેનો ઈશ્વર થઈશ અને તે મારો પુત્ર થશે.
તે મારો પુત્ર થશે. મારા ભાઈઓ તથા બહેનો, ઢગલા પ્રમાણમાં પવિત્ર પાણીનો ઉપયોગ તમારા ઘરમાં થવો જોઈએ. આ સામાન્ય પાણી નથી, આ સામાન્ય પાણી નથી, પરંતુ એમાં પવિત્ર આત્માની શક્તિ વિહરતી હોય છે. પવિત્ર આત્માની શક્તિ જે ઉત્પત્તિના ગ્રંથમાં મેં પહેલા દિવસે સમજાવ્યું હતું, પહેલી વાર સમજાવ્યું હતું કે અંધકાર જળ રાશિ પર અંધકાર છવાયેલો હતો, પણ પવિત્ર શક્તિ એ પાણી પર, જળ રાશિ પર ગુમતી હતી. અને એ પવિત્ર શક્તિ આજે નવા કરારમાં ઈસુના સ્વરૂપમાં આવે છે અને ઈસુ એને પવિત્ર પાણીના સ્વરૂપમાં આપણી મધ્યે લાવે છે અને આપણા ઘર સુધી પવિત્ર પાણી એ પવિત્ર આત્માની નિશાની રૂપે દરેકના ઘરમાં પહોંચાડે છે. હે ઈશ્વર, તમારી અદ્રશ્ય શક્તિને પ્રતાપે અદ્રશ્ય સંસ્કાર વિધિઓ દ્વારા તમે અદ્ભુત કાર્યો સિદ્ધ કરો છો. તમે જળનો અનેકવિધ ઉપયોગ કર્યો છે, તેથી તે સ્નાન સંસ્કારના કૃપાના ઝરણાનું સચોટ સંકેત બની ગયું છે. હે ઈશ્વર, છેક સૃષ્ટિના પ્રારંભે જળ પર તમારો આત્મા વિહરતો હતો, એને પ્રભાવે એમાં પાવનકારી શક્તિનો ગુણ ઉતર્યો હતો. જળ પ્રલયના જળ વહાવીને તમે સ્નાન સંસ્કારના નવનિર્માણનું પ્રતીક પૂરું પાડ્યું હતું. પ્રલયના જળથી પાપી જગતનો અંત આવ્યો અને નૂતન સૃષ્ટિનો પ્રારંભ થયો. સ્નાન સંસ્કારના જળ પાપના અંધારા ધોવે છે અને નવજીવનનો પ્રભાત પ્રગટી રહે છે. હે ઈશ્વર, અબ્રાહમના સંતાનોને મિસર દેશની ગુલામીમાંથી છોડાવી ને તેમને કોરે પગે રાતો સમુદ્ર પાર કરાવી તમે જળ સંસ્કારની આગાહી કરી. તમારા પુત્ર યર્દન નદીમાં યોહાનને હાથે જળ સંસ્કાર લીધા પછી પવિત્ર આત્માનો અભિષેક પામ્યા. ક્રુસ પર જડેલા હતા ત્યારે તેમના લોહી સાથે જળ બિંદુઓ વહ્યા. પુનરુત્થાન પામ્યા પછી પોતાના શિષ્યોને તેમણે આજ્ઞા કરી કે જાઓ, બધા લોકોને મારા શિષ્ય બનાવો અને તેમને પિતા, પુત્ર અને પવિત્ર આત્માને નામે સ્નાન સંસ્કાર કરાવો. તમારી ધર્મસભા પર અમે દ્રષ્ટિ કરો, તેના પર સ્નાન સંસ્કારના જળ વહાવો, આ જળમાં પવિત્ર આત્માની કૃપા ઉતારો. તમારી પ્રતિમા રૂપે ઘડાયેલો માનવી સઘળા પાપના મેલથી શુદ્ધ બની જળ અને પવિત્ર આત્માના પ્રભાવે નવેસરથી જન્મ પાવો. હે ઈશ્વર, તમારા પુત્ર દ્વારા આ જળમાં પવિત્ર આત્માનું સામર્થ્ય ઉતારો.
સ્નાન સંસ્કાર મારફતે ઈસુ ખ્રિસ્ત સાથે મૃત્યુ પામીને દફન થઈ બધા તેમની સાથે પુનર્જીવન પામો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
ઈસુ સાથે મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ. જન્મ ફરી મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ. જન્મ ફરીથી લઈને અહીંયા હે મનુ નવજીવન ધરીએ.